Hello, myself Solanki Devarsh. હું છું સુરેન્દ્રનગરનો અને રિસેન્ટલી હમણાં ઉત્કર્ષ સ્કૂલમાં ભણતો હતો બે વર્ષ ઇલેવન ટ્વેલ્થ સાયન્સમાં, ને હમણાં જ રિઝલ્ટ આવ્યું છે JEE એડવાન્સનું, ને એમાં મારો રેન્ક આવ્યો છે all India rank one three nine four અને category rank two twenty eight. અને સ્કૂલમાંથી બી સારી પ્રિપેરેશન કરાવી છે અને મોડ્યુલ્સ બી સારા આપ્યા હતા, ક્વોલિટીવાળા હતા લેવલ્સના. ટીચરનો સપોર્ટ બી ઘણો હતો. ઇલેવન ટ્વેલ્થની જર્ની સારી છે ઉત્કર્ષ સ્કૂલની, જો લેવું હોય તો સારું છે. સ્કૂલનો ટાઈમિંગ હતો સવારના સાતથી બે અને એક્સ્ટ્રા ક્લાસીસ હતા પાંચથી આઠ રેગ્યુલર શેડ્યુલમાં, કે બોર્ડ્સ કે JEE mains. અને પછી JEE એડવાન્સમાં હતું સેવન થી એટ, સવારના સાતથી સાંજના આઠ. અને જમવાનું બી સ્કૂલવાળા પ્રોવાઈડ કરતા હતા અને બપોરે પાંચથી સાડા પાંચ સ્કૂલ ચા નાસ્તો કરાવતો. એડવાઇસ તો એટલી દઈશ કે કોન્સેપ્ટ ક્લેરિટી રાખે, સ્કૂલનું માને અને એવી રીતે બધા કન્ટિન્યુઅસલી બધા મોડ્યુલ સોલ્વ કરે consistently.
Uh, my name is Lal Dharav and I have recently completed my eleventh and twelfth science from Utkarsh School of Excellence. કાલે જ મારું JEE એડવાન્સનું રિઝલ્ટ આવ્યું છે અને એમાં મારું category rank six hundred and sixty three છે અને all India rank six thousand and seventy two છે. અ, મેં fifteen to sixteen hours of reading કર્યું છે અને it is must કે તે તમે ડેડિકેટેડ રીડિંગ કરો. એમનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે, સ્કૂલ તરફથી પણ ખૂબ જ સપોર્ટ રહ્યો છે. અ, તેઓ અમારા ફેકલ્ટીઓ આખો દિવસ અમારી સાથે જ રહેતા અને અમે આખો દિવસ સ્કૂલે જ હોતા. કોઈ પણ ડાઉટ થતો તો તે તે જ મિનિટે એ લોકો સોલ્વ કરી દેતા, અચ્છા, અને હેલ્પ કરતા અમારી. JEE mains અને advance is is a actually a long journey, તો તમે ડેડિકેટેડ વર્ક કરવું પડશે. તમે એમ કહો કે નહીં, હવે હું થાકી ગયો છું કે I am getting bored, તો એવું નહીં ચાલે. તમારે એકદમ fifteen to sixteen hours of dedicated work કરવું પડશે અને એક હોપ હોવી જોઈએ કે નહીં, હું કરી જ શકીશ, ને એક કોન્ફિડન્સ હોવો જોઈએ.
My name is Krishiv Sheth અને હું ઉત્કર્ષ સ્કૂલનો સ્ટુડન્ટ છું અને ગઈકાલે જ આ મારું એડવાન્સનું રિઝલ્ટ આવ્યું છે, જેમાં મારો category rank one nine five three આવ્યો છે. અમે ઓલમોસ્ટ એડવાન્સ માટે તો ફૂલ ડે પ્રિપરેશન ચાલુ હતી, કારણ કે સવારના સેવન ટુ સાંજના એઇટ લગી સ્કૂલે જ રહેતા હતા. સવારના સેવન ટુ ટુ બધું સ્કૂલનું શેડ્યુલ છે, રેગ્યુલર શેડ્યુલ હોય, એમાં ડીપીપીસ ને પ્રેક્ટિસ બધું આપતા હતા અને પછી ટુથી થ્રી લગી બ્રેક હતો અને એ પણ સ્કૂલ તરફથી જ પ્રોવાઈડ કરતા હતા. અને પછી three o'clock to eight o'clock બધા શેડ્યુલ્સમાં જેટલા ડાઉટ્સ હોય કે એવું બધું હોય એ બધું સોલ્વ કરાવતા હતા. બેયનો ખૂબ જ સારો સપોર્ટ હતો. પેરેન્ટ્સ બી આમ અ, ખૂબ સારી રીતે સપોર્ટ કરતા હતા અને હંમેશા કોન્ફિડન્સ બૂસ્ટ કરતા હતા. અને સ્કૂલ તરફથી બી એટલો જ સારો સપોર્ટ હતો કે કંઈ પણ અ, વખતે ડિમોટિવેશન થાય કે કંઈ પણ થાય તો એમ તમને ત્યારે ને ત્યારે મોટિવેટ કરે કે ત્યારે ને ત્યારે હેલ્પ કરવામાં કરવામાં હોય. હવેના વિદ્યાર્થીઓને તો એ જ એડવાઇસ આપશું કે આમ જે બધાએ કીધું કે લોંગ જર્ની છે બહુ, તો કન્સિસ્ટન્ટ રહેવું પડે અને એવું નહીં કે આપણે કોઈ કોઈ દિવસ વધારે વર્ક કરી લીધું કે કોઈ દિવસ સાવ ના કર્યું. એમ ઓલમોસ્ટ કન્સિસ્ટન્ટ રહેશે તો બધું થઈ જશે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.